કોઈ પણ ઢાબા કે રેસ્ટોરન્ટમાં જ્યારે આપણે જમવા જઈએ અને જો ગુજરાતી થાળીના મેનુમાં જોઈએ તો આ શાક અચૂકથી જોવા મળે છે. સૌને પસંદ પડે તેવું અને ખૂબ જ સ્વાદિષ્ટ તેવા સેવ ટમાટરના શાકની રેસીપી બનાવશું આજે. Hello everyone, welcome to my home kitchen. સેવ ટમાટરનું શાક ઘરે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ઝડપથી બને છે. તો ચાલો બનાવીએ સેવ ટમાટરનું શાક. તે માટે 6 નંગ ટમાટર અને 2 લીલા મરચાં લીધા છે. ટમાટરને આ રીતે બારીક પીસીસમાં કટ કરી લેવું. લીલા મરચાંને પણ સમારી લેવું. મેં અહીં કટકો આદું લીધું છે. હવે ગેસ ઓન કરી એક પેન મૂકી અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી દઈએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીએ, 1/4 ટીસ્પૂન જીરું અને રાઈ જીરું તડતડે એટલે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી ત્યારબાદ તેમાં સમારેલા લીલા મરચાં એડ કરી દઈએ. આદુને છીણી અને એડ કરી દઈએ. આદું ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો એડ કરો અથવા સ્કીપ કરી શકો છો. આદુનો ટેસ્ટ આમાં સારો આવે છે એટલે મેં થોડું એડ કર્યું છે. 1 મિનિટ માટે લીલા મરચાં અને આદું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં સમારેલા ટમાટર એડ કરી દેવા અને તેને મિક્સ કરી અને 1 મિનિટ માટે સાંતળી લેવા. ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને તેમાં મીઠું સ્વાદ મુજબ ઉમેરી તેને મિક્સ કરી ફરી 1 મિનિટ માટે તેને સાંતળી લઈએ. અત્યારે ટમાટર છે તેમાં પાણી ઉમેરવાનું નથી, તે થોડા સોફ્ટ થાય તે રીતે લો ફ્લેમ પર તેને સાંતળવાનું છે. હવે સારા કલર માટે 1 સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. ફરી તેને 1 મિનિટ સાંતળી લઈએ. ત્યારબાદ હવે તેમાં ગોળ એડ કરી દઈએ. તો મેં કટકો ગોળ એડ કર્યો છે. ટમાટરની ખટાશને બેલેન્સ કરવા ગોળ ઉમેરવું જરૂરી છે, પણ જો તમને પસંદ ના હોય તો ગોળ ના ઉમેરો, પણ ગોળ ઉમેરવાથી ટેસ્ટ બેલેન્સ થાય છે એટલે મેં ઉમેર્યું છે. હવે તેને મિક્સ કરી અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તેને ધીમી આંચ પર કૂક થવા દઈએ. હવે આ શાકને થોડીવાર ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી તેને ધીમી આંચ પર ચડવા દઈએ, જેથી ટમાટર સોફ્ટ થઈ જાય. એક વાટકી સેવ લેવી. હવે ખોલીને ચેક કરી લઈએ તો ટમાટર સોફ્ટ થઈ ગયા છે અને તેમાંથી ઓઇલ આ રીતે છૂટું પડે છે. તો હવે તેને હલાવી લઈએ.
તેમાં 1 ચમચી દહીં એડ કરીએ. આ દહીં મોળું લેવું, ખાટું ના લેવું. દહીં એડ કરવાથી શાકની રિચનેસ વધશે, ટેસ્ટ પણ સારો આવે છે, એટલે મેં દહીં એડ કર્યું છે. તેને મિક્સ કરી 1 મિનિટ સાંતળી લેવું. હવે તેમાં જરૂર મુજબ પાણી એડ કરીએ. મેં અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમને શાક જે રીતે રસાવાળું બનાવવું હોય તે પ્રમાણે અડધા ગ્લાસથી 1 ગ્લાસ જેટલું પાણી તમે એડ કરી શકો છો. હવે આ શાકને થોડું ઉકળવા દઈએ. આ શાક હવે ઉકળવા લાગ્યું છે. શાક ઉકળે ત્યારબાદ તેમાં હવે સેવ એડ કરી દઈએ. તમે સેવની જગ્યાએ મોળા ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો. તેને હલાવી અને ફરી 2 મિનિટ તેને ચડવા દઈએ. અત્યારે મેં આ શાકમાં એક વાટકી જેટલી સેવ એડ કરી છે, પણ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ સેવનું પ્રમાણ ઓછું કે વધારે કરી શકો. હવે આ શાક 1 કે 2 મિનિટ ચડી ગયા બાદ સારી રીતે કૂક થઈ ગયું છે. જુઓ, કેટલું દેખાવે ટેસ્ટી લાગે છે અને જોઈને જ ખાવાનું મન થાય છે. તો હવે આ શાક ચડી ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને શાકને નીચે ઉતારી લઈએ. હવે આ શાકને સર્વિંગ બાઉલમાં લઈ અને તેને સર્વ કરીએ. ઉપર થોડી સેવ મૂકી અને તેને સર્વ કરીએ. સેવ વડે ગાર્નિશ કરી સેવ ટમાટરના શાકને રોટલી, પરાઠા, રાઈસ જોડે સર્વ કરવું. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે રોજ સેવ ટમાટરના શાક ખાવાનું મન થઈ જશે. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. સેવ ટમાટરના શાકની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.